નમસ્કાર મિત્રો, સોનાના ભાવને લઈને આવી ગયા મહત્વના સમાચાર. જે આ મિત્રો વાત કરીએ તો જો આગામી દિવસોની અંદર આવું કંઈક જોવા મળશે તો સોનાની કિંમતોમાં 5%થી લઈને 10% સુધીનો ઘટાડો થઈ શકે છે. જે આ મિત્રો, તમે પણ સોનું ખરીદવાનો વિચાર કરી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે, કારણ કે વાત કરીએ તો પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં સતત દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી હતી, જેની સામે સોનું જે છે એ મિત્રો હવે ફરીથી ધીમી ગતિએ સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો આજના તાજા ભાવની વાત કરીએ તો મિત્રો આજે ફરીથી સોનાની કિંમતોમાં ઘટાડો નોંધાયો છે. અને જો હવે આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો અમેરિકા અને ચીન ટ્રેડ ટેન્શન ખતમ થવાની અને મજબૂત અમેરિકી આર્થિક આંકડાઓના કારણે ગ્લોબલ પ્રાઇઝમાં ઘટાડાને અનુરૂપ અત્યારે સોનાની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. અને સૌથી વધારે વાત કરીએ તો મિત્રો રોકાણકારો દિવસે ને દિવસે સોનાની કિંમતોમાં રસ ધરાવતા વધતા જોવા મળી રહ્યા છે. તો શું હજુ પણ આગામી દિવસોની અંદર રોકાણકારોની વધતી માંગના કારણે સોનાની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. જેની સાથે મિત્રો તમે પણ તમારા શહેરના સોનાના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. અને વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો સોનું જે છે એ મિત્રો ફરીથી 1 લાખ રૂપિયાની નજીક પહોંચવા આવી ગયું હતું, જેની કિંમતોમાં હવે ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો અપેક્ષાથી સારા યુએસ ડેટા જોવા મળી રહ્યા છે અને રિપોર્ટ ફેડ રિઝર્વ દ્વારા નજીકના ભવિષ્યમાં વ્યાજદરોમાં કપાતની આશાને નબળી કરી દીધી છે અને અમેરિકી અર્થવ્યવસ્થાઓમાં પણ અત્યારે અંદાજથી વધારે નોકરીઓનું નિર્માણ કરી રહ્યા છે, જેના કારણે અત્યારે બેરોજગારી પણ ઘટતી જોવા મળી રહી છે. તો મિત્રો જો યુએસ ફેડ ઓછામાં ઓછા ઓક્ટોબર સુધીમાં વ્યાજદરને કપાત ટાળી દેશે તો આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો શેર બજારમાં પણ દિવસે ને દિવસે તેજી જોવા મળી રહી છે અને યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળી રહ્યો છે, જેના કારણે સોનાની કિંમતો જે છે એ મિત્રો ઘટતી જોવા મળી રહી છે. તો આજના સૌપ્રથમ તાજા ભાવની વાત કરીએ તો મિત્રો સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો 22 કેરેટ સોનામાંથી આપણે દાગીના બનાવતા હોઈએ છીએ. તો સૌપ્રથમ 22 કેરેટ સોનામાં ઝીંક તાંબુ મિક્સ કરી અને દાગીના તૈયાર કરવામાં આવે છે. તો મિત્રો સૌથી વધારે લોકો 24 કેરેટ સોનાની પણ ખરીદી કરતા હોય છે. તો 24 કેરેટ સોનાને શુદ્ધ માનવામાં આવે છે અને જેની ખરીદી રોકાણ કરવા માટે કરવામાં આવે છે. તો આજે 22 કેરેટ સોનામાં 1 ગ્રામ સોનું 8,944 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ સોનું 89,440માં, જ્યારે 100 ગ્રામ સોનું 8,94,400માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, 22 કેરેટ સોનાની કિંમતોમાં તો ઘટાડો જોવા મળી રહ્યો છે. જેની સાથે 24 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે 1 ગ્રામ સોનું 9,757માં, જ્યારે 10 ગ્રામ સોનું 97,570માં, જ્યારે 100 ગ્રામ સોનું 9,75,700માં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, સોનાની કિંમતોમાં તો સતત અત્યારે મંદી જોવા મળી રહી છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં તેજી જોવા મળી રહી છે. તો આજે 1 ગ્રામ ચાંદી 109 રૂપિયામાં, જ્યારે 10 ગ્રામ ચાંદી 1091માં, જ્યારે 100 ગ્રામ ચાંદી 10,910માં અને 1 કિલો ચાંદી 1,09,100 રૂપિયામાં જોવા મળી રહી છે. તો મિત્રો, ચાંદીની કિંમતોની વાત કરીએ તો ચાંદી ફરીથી 1 લાખ રૂપિયાની સપાટીએ ટ્રેડ કરતી જોવા મળી રહી છે. અને જો આગામી દિવસોની અંદર ચાંદીની કિંમતોમાં શેના કારણે વધારો જોવા મળી શકે જેની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ ચાઇનીઝ ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે અને ચાઇનીઝ ઇકોનોમીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો ચાંદી જે છે એ મિત્રો મોંઘી અને સસ્તી થતી જોવા મળતી હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, અમેરિકામાં અપેક્ષાથી વધારે સારા નોકરીના અત્યારે ડેટા જોવા મળી રહ્યા છે. અને હવે જો આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, અમેરિકા અને ચીનના ટોપ અધિકારી લંડનના નવી વેપારીઓ સાથે વધારો ઘટાડો કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં સોનું સસ્તું થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો ઘણા બધા મિત્રો સતત રાહ જોઈ રહ્યા છે કે લગ્ન માટે સોનું ખરીદવું છે, પરંતુ સોનાનો ભાવ જે છે એ મિત્રો મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર લોકોની પકડની બહાર જઈ રહ્યો છે સોનાનો ભાવ. તો હવે આગામી દિવસોની અંદર સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે સોનાની કિંમતોની અંદર ઘટાડો જોવા મળે ત્યારે સોનાની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે સોનાનો ભાવ જે છે એ મિત્રો ઘણા બધા પરિબળો ઉપર નિર્ભર રહેતા હોય છે. દાખલા તરીકે વાત કરીએ તો ભારત પાકિસ્તાનના યુદ્ધ, ચીન તાઇવાનના યુદ્ધ, એવી રીતે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા સર્જાય જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોની અંદર ઘટાડો કયા આધારે થઈ શકે જેની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર સતત મજબૂત બનતો જોવા મળે, સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે, અથવા તો વાત કરીએ તો મિત્રો નિફ્ટીની અંદર વધારો ઘટાડો જોવા મળે તો જેની સીધી અસર સોનાના ભાવને થતી હોય છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો હવે વાત કરીએ તો મિત્રો, એક્સપર્ટ અનુસાર જાણવા મળી રહ્યું છે કે 2025ના અંત સુધીમાં સોનું જે છે એ મિત્રો 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. અને સોનાની કિંમતોની વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ફરીથી સતત ઘટતું જ જોવા મળી રહ્યું છે. એ જોઈને લોકો કહી રહ્યા છે કે જો હજુ પણ આગામી દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ 70,000થી લઈને 75,000ની આજુબાજુ જોવા મળે તો સોનાની ખરીદી કરી લઈએ. તો બધા જ મિત્રોને જણાવી દઈએ કે બેંકો દ્વારા પણ સોનાની ખરીદી કરવામાં આવતી હોય છે અને જો બેંકો દ્વારા સોનાની ખરીદી કરવામાં આવે તો સોનાની માંગ જે છે એ મિત્રો વધતી જોવા મળતી હોય છે અને સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનું જે છે એ મિત્રો મોંઘું થતું જ જોવા મળતું હોય છે. તો સતત લોકો કહી રહ્યા છે કે સોનું જે છે એ ભવિષ્યમાં 2025ના અંત સુધી 1 લાખ રૂપિયાની સપાટીએ પહોંચી શકે છે. જો તમે સસ્તું સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો અત્યારે જ સોનાની ખરીદી કરી લેવી જોઈએ. જ્યારે મિત્રો સોનાના ભાવની વાત કરીએ તો એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે છે એ સોનાના ભાવને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે અને જેને નીચા નથી આવવા દેતું. જ્યારે શેર માર્કેટની વાત કરીએ તો મિત્રો, શેર માર્કેટની અંદર તેજી જોવા મળતી હોય છે ત્યારે સોનાના રોકાણકારો જે છે એ મિત્રો સોના તરફ વળીને અત્યારે શેર બજાર તરફ વળતા જોવા મળી રહ્યા છે, જેને લઈને સોનાની માંગ જે છે એ ઘટતી જોવા મળતી હોય છે અને સોનાની માંગની અંદર ઘટાડો જોવા મળે તો મિત્રો સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળતું હોય છે. તો આગામી દિવસોની અંદર તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, સોના તેમજ ચાંદીના તાજા ભાવ જે છે એ આજે બજાર ખુલતાની સાથે જ ફરીથી ઘટતા જોવા મળી રહ્યા છે. અને આગામી દિવસોની વાત કરીએ તો મિત્રો, સોનું સામાન્ય રીતે વધતું પણ જોવા મળી શકે છે. તો સોનાની કિંમતોની અંદર વધારો થવાના કારણોની વાત કરીએ તો મિત્રો, યુએસ ડોલર નબળો પડતો જોવા મળે, સોનાની માંગની અંદર વધારો જોવા મળે તો સોનાની કિંમતોની અંદર સતત વધારો થતો જોવા મળતો હોય છે અને સોનું જે છે એ મિત્રો ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરતું જ જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોનાની કિંમતોમાં કોઈ મોટો ઘટાડો જોવા મળે તેવી કોઈ પણ શક્યતાઓ નથી જોવા મળી રહી, પરંતુ આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે વાત કરીએ તો મિત્રો એનાલિસિસ કરી અને માહિતી આપવામાં આવે છે કે આગામી દિવસોની અંદર સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ. અને હાલ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ 2025ની શરૂઆતથી અત્યાર સુધી સતત વધતું જોવા મળી રહ્યું હતું અને હવે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો પણ જોવા મળી રહ્યો છે. તો જો તમે લગ્ન માટે અથવા તો સંબંધ સાચવવા માટે સોનાના દાગીના બનાવવાનું વિચારી રહ્યા છો તો અત્યારે જ સોના તેમજ ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ, કારણ કે મિત્રો સોનાનો ભાવ જે છે એ ઘણા બધા લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જો કોઈ પણ પરિબળોમાં વધારો ઘટાડો જોવા મળે તો સોનું જે છે એ મોંઘું અને સસ્તું થતું જ જોવા મળતું હોય છે.